દુકાન ઉપર આવો ને, વીડિયો જોઈને આવ્યો હોય ને તો દસ રૂપિયા માફ કરી દેવામાં આવે છે. વીસ રૂપિયાના ત્રીસ રૂપિયાથી ચાલુ થાય ને ત્યાંથી. બાકી વીસ વાળો લ્યો તો કાંઈ નહીં. પડી ગયો ફોટો. રેડી રેડી. અરે હેલો મિત્રો, જય માતાજી, જય દસરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો ભાઈ? કે મજામાં નહીં? તો ભાઈ અત્યારે હું જઈ રહ્યો છું ભાઈ માળિયા હાટીના વાળનું કટિંગ કરાવવા અને એક ફોર્મ ભરાવા જવાનું છે. તો અત્યારે જઈ રહ્યો છું અને એક દુકાને પણ લઈ જઈશ જે અમૂલ પાર્લર કરીને છે, તો એની એક મુલાકાત લેવાની છે. તો મિત્રો આવો, હવે સીધા ત્યાં માળિયા જઈને મળીએ છીએ. ત્યાં સુધી ડિસ્ટન્સ કાપીને પછી તમને વિડીયોમાં આગળ વધીએ છીએ અને પૂરો વીડિયો જોવો મિત્રો. હેલો મિત્રો, તો ભાઈ ફોર્મ ભરાઈ ગયું છે અને અત્યારે આપણે આવ્યા છીએ બગીચાની સામે, માળિયા હાટીના મેઇન રોડ બગીચાની સામે અમૂલ પાર્લર કરીને છે, ત્યાં આવ્યા છીએ. અને ત્યાંનું બધું અત્યારે બેઠા છે, મારા મામાની દુકાન છે ભાઈ. આ જોજો જો ભાઈ શું શું વેરાયટી રાખે છે. ટોટલી વેરાયટી મળી જશે અમૂલની. આ છે આઈસ્ક્રીમની વેરાયટી ને અહીં છે કેન્ડી અને કોન છે. એ ભાઈ ખોલવી નથી ભાઈ. આ તમે જોઈ શકો છો, ટોટલી પ્રકારના આઈસ્ક્રીમ મળી જશે તમને. ને આઈસ્ક્રીમ તમે કેટલા સુધી વાળે છે? છેલ્લામાં છેલ્લું છેલ્લામાં છેલ્લી કેટલા સુધીની છે? છેલ્લામાં છેલ્લી ભાઈ એકસો એંસી વાળી રેન્જ છે આમાં, બરાબર. આ તમે જોઈ શકો છો પાંત્રીસ વાળી છે આઈટમ. આ બધી વીસ વીસ વાળી.
એ દિવાળી.
ત્રીસ થઈ ગયા ભાઈ, ત્રીસ ત્રીસ વાળી છે. તમે આ વિડીયોને જોઈને આવો છો તો તમને પાંચ દસ રૂપિયા માફ કરી દેવામાં આવશે, ડિસ્કાઉન્ટ આપવામાં આવશે આ વિડીયો થ્રુ આવો તો. અને આ શું છે?
લસ્સી.
આ છે ભાઈ લચ્છીની વેરાયટી. આ દહીં છે, દૂધ છે, શ્રીખંડ છે, આઈસ્ક્રીમ છે. ઠંડા પીણામાં તમે જોઈ શકો છો સ્ટિંગ એનર્જી બ્લુમાં છે, રેડમાં નથી, રેડમાં છે જો ભાઈ, રેડમાં બ્લુમાં બેમાં છે.
બસ હવે કાપી નાખ.
ભાઈ આપણે લીધી છે લચ્છી, જે પાંચ વાળી આવે છે, પાંચ છે ને દસ નથી ને, પાંચ વાળી લસ્સી લીધી છે ભાઈ. આ બે રૂપિયાની આવતી અટાણે પાંચ રૂપિયા પહોંચી છે, તમે જોઈ શકો છો. મેંગોની લચ્છી છે, ચૂસવાની આવે, મજા જ આવે રાખે, ફોટો મજા જ આવે રાખે ભાઈ. ઠંડી પણ એવી છે. મિત્રો વિડીયો ગમે તો લાઈક કરો ને દુકાન ઉપર આવો ને આ વિડીયો જોઈને આવ્યો હોય ને તો દસ રૂપિયા માફ કરી દેવામાં આવે છે. વીસ રૂપિયાનો ત્રીસ રૂપિયાથી ચાલુ થાય ને ત્યાંથી. બાકી વીસ વાળો લ્યો તો કાંઈ નહીં, ત્રીસ થી ઉપરની ખરીદીમાં તમે કરશો ને તો દસ રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે, આ મારી ગેરંટી છે. અને ના આપે તો મારા તરફથી કહી દેવાનું, એટલે ભાઈ ખાતામાં નાખી દે, મારે હું ખાતામાં નાખી દઈશ. વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ખાવું તારે?
નહીં કે નહીં
હે કા પી દે મને
નહીં કે નહીં.
કા દેતો
એને હું ખવડાવું
ઉપર લઈ લેવા દે.
સાચું કે લે લે લે.
હે
દાદીને કઈ જગલ લે, જે જે હલંકાય રામ રામ કર લે દાદીને. પૈકે લાગે દાદીને, પૈકે લાગ લે, પૈકે લાગ્યો
જો હજાર છે.
લાગજે ને દાદીને પૈકે લાગજે ને, પૈકે લાગ.
દાદીને, પૈકે લાગ લે દાદીને, પૈકે લાગ લે.
લાગે, હાલો ભાગો. હાલો, મોટું સાઈઝ જાય થાય ને.
હાલો પછી આવીશ તું પાછું.
હાલો, પૈકી લાગી, હાલો ભાગવું, ભાઈ તેડવા જાવ.
દાદીને પૈકે લાગ લે, રામ રામ કર લે દાદીને.
હાલો,
આય રામ રામ કરજે ને, આવડે તને રામ રામ કરતા? અહીંયા અહીંયા અહીંયા
હજી હું ભાઈ. હાલો, રામ રામ કરી પછી હાલે.
ઓય, રામ રામ કર લે દાદીને.
હાલો, પછી ભાઈ તેડવા જાવ. હાલો, રામ રામ કરી. હાલો, હા, દીદી નો છે.
ઉતરી ગયો, રેડી.
ફોટા બીજી પાડે ને પાડે.
લે, અહીંયા હવે અહીં બેસીને એકવાર અહીંયા
આય લે એકવાર
આમ જો કાકા, આમ હું હાથ રાખ મારે.
ઉભા રહ્યા, લ્યો રાખો. હેલો મિત્રો, તો વાળ બાળ એકદમ કપાઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને પાછો માળિયાથી રિટર્ન પણ આવી ગયો છું. આ રીતના વાળ કાપ્યા છે, જો તમે. અને પાછો ઘરે આવી ગયા, ધોરા ધોરા વાળ થઈ ગયા છે એવું લાગે છે જો. તો મિત્રો, વિડીયાને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારો નવો લુક જો કેવો છે કોમેન્ટ કરો.